તો હલો મિત્રો, હું છું હવે શેરસિયા અને ફરી એકવાર તમારું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે આજે આવ્યા છીએ રાયમાં આંટો મારવા અને આપણે જોવા કે રાય આપણી કેટલી કાચી રહી છે અને પાકી ગઈ છે કે કાચી છે એ જોવા આવ્યા છીએ. તમે મારી પાછળ જોઈ શકો છો કે જે Ray no Pak છે એમાં આપણે હું તમને બતાવી દઉં કે કેવી રીતે આપણે હજુ દાણા કાચા છે કે પાકી ગયા છે કે તો કેટલા દિવસ પછી એને કાપવાની રહેશે, કેટલા દિવસ પછી એને થ્રેસરમાં કાઢવાની રહેશે, હું તમને બતાવી દઉં. અને તે પહેલાં મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જેને પણ હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, મહેરબાની કરી સબસ્ક્રાઈબ બટનનું નીચે કાળા કલરનું બટન હશે, એ બટન દબાવી અને ઓલ ઉપર પ્રેસ કરી દો, બેલ આઇકન દબાવી દો અને લાઇક કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કે રાઈમાં આપણે શું શું કેટલા દિવસ પછી કાઢવાની છે, કેટલા દિવસ પછી વાઢવાની છે, આપણે બધું જોઈ અને તમને બતાવી દઉં. તો મિત્રો, આ છે આપણી રાય અને રાય હવે પાક ઉપર આવી ગઈ છે. તો હું તમને બતાવી દઉં કે જે આપણે પીળા ફૂલ હતા રાયમાં, એ પીળા ફૂલ હવે બધાય ખરી ગયા છે, કારણ કે જે રાય પાક ઉપર આવી જાય એટલે બધાય ફૂલ ખરી જાય. જે આવા ફૂલ હતા પીળા, આપણે જોયેલું જ છે પાછલા વિડીયોમાં કે કેવું મસ્ત ખેતર લાગે છે રાયનું, અને એ ફૂલ હોય ત્યારે કેટલું સુંદર દ્રશ્ય હોય છે એ પણ આપણે જોયેલું છે. પણ આપણે જ્યારે રાય પાક ઉપર આવી જાય અને પછી કેવી લાગે એ આપણે નથી જોયું. તો મેં વિચાર્યું કે હું તમને બધાને એ પણ એક બતાવી દઉં. અને રાય જ્યારે પાકી જાય ત્યારે કેવા છોડવા સુકાઈ જાય છે એ પણ તમને બતાવી દઉં કે જો આ છોડવા હવે સુકાઈ ગયા છે, હવે આને આપણે વાઢવાની છે. તો હવે 6 કે 7 દિવસમાં જ આ વઢાય છીએ, કારણ કે અત્યારે તો કોક કોક છોડવા સુકાઈ ગયા છે અને વચમાં કોક કોક છોડવા લીલા પણ છે. જે આ રાયની શીંગું છે એ લીલી છે, તો આપણે એને થોડાક સુકાવા દઈશું અને એક સાથે બધી સુકાઈ જાય, એક સાથે બધી સુકાઈ જાય એટલે આપણે પછી એને વાઢી અને પછી જે આપણે આ પોર આપણે જે ગયા વર્ષે જોયેલું કે કેવી રીતે આપણે એને હલરમાં થ્રેસરમાં આપણે એને કાઢવાની રહીએ છીએ. આપણે ગયા વર્ષે રાય નથી પણ રાયડો હતો, પણ રાય અને રાયડામાં બેમાં પ્રોસેસ સેમ જ હોય છે. જે કાઢવાની, કાપવાની, વાઢવાની અને એને થ્રેસરમાં કાઢી અને પછી જે બધી પ્રોસેસ હોય છે એ બધી રાય અને રાયડામાં સેમ જ હોય છે. રાયનો દાણો સહેજ નાનો એવો ઝીણો હોય છે અને રાયડાનો દાણો થોડોક મોટો હોય છે, બસ ફરક એટલો જ હોય છે. બાકી રાય અને રાયડામાં કોઈ પણ જાતનો વધારે અંતર હોતો નથી. વાવવાની પ્રોસેસ પણ સેમ હોય છે, વાઢવાની પણ સેમ હોય છે અને આમાં જેટલી પણ પ્રોસેસ આવે છે રાયમાં અને રાયડામાં એ બંને એક જ જાતની હોય છે. તો આપણે જે ગયા વર્ષે જોયેલું કે રાયડો હતો આપણો, જે આપણે હિન્દીમાં સરસો કહીએ છીએ, જેનું આપણે તેલ ઘણા વ્યક્તિ આપણે યુઝ કરીએ છીએ. તો એ જ આપણો સરસો હતો, એ રાયડો, એ આપણે મેં તમને બતાવેલું. પણ હવે આ વર્ષે આપણે રાઈ વાવેલી છે, રાયડો નથી. તો મિત્રો, આ છે એની શીંગ. એ શીંગમાં દાણા હોય છે, જે અત્યારે આ દાણા જે છે એ કાચા છે, જ્યારે પાકી જાય, તમે જોઈ શકો છો મિત્રો કે આ જે દાણો છે એ કાચો દાણો છે, એટલે ગ્રીન કલરનો છે. જ્યારે પાકી જાય ત્યારે એ કાળા કલરનો થઈ સુકાઈ જાય પછી એને માર્કેટમાં હજી તો પછી સુકાવી અને પછી જ વેચવા લઈ જવાના. પછી જ્યારે આ સુકાઈ જાય પછી આપણે એને માર્કેટમાં વેચવા લઈ જવાના, કારણ કે પછી જ દાણા કાળા થાય છે. જો લીલા હોય તો દાણા મેં તમને બતાવ્યા એવા ગ્રીન કલરના, લીલા કલરના હોય છે. તો આપણે દાણો કાળો થાય પછી જ વેચવા લઈ જઈ શકીએ. તમે માર્કેટમાં જે રાઈ મળે છે તો તમે જોઈ હશે કે કેવી કાળી હોય છે. તો હજી તો આ ગ્રીન છે, લીલી છે, મતલબ હજી રાઈ આપણી કાચી છે. જ્યારે કાળો દાણો થઈ જાય ત્યારે આપણી રાઈ પાકી જશે અને પછી જે વાઢવાની કાપવાની જે પ્રોસેસ છે એ તો આપણે આગલા વિડીયોમાં જોઈ જ લીધું છે. તો મિત્રો, જે પણ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, મહેરબાની કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ અને જેને પણ વિડીયો સારો લાગે લાઈક કરે અને બને એટલો શેર કરજો અને ભૂલ્યા વગર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, મળીએ હવે આપણે આગલા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.